કાંકરેજ તાલુકામાં સતત પાંચમા દિવસે પણ કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા માટે વિરોધ યથાવત રહ્યો છે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે જેમાં કાંકરેજ તાલુકાને વાવ થરાદ જિલ્લામાં ભેળવી દેવામાં આવ્યો છે ત્યારે હવે કાંકરેજ તાલુકાની પ્રજા રોષે ભરાયેલા મૂળમાં જોવા મળી રહી છે છેલ્લા ચાર દિવસથી બજારો બંધ રહ્યા હતા અને રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સહકારી સંસ્થા અને સરકારી કચેરીઓ પાલનપુર ખાતે આવેલ છે અને હવે થરાદ જિલ્લો એ ઓકવર્ડ પડે છે ત્યારે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી બસ સ્ટેશન ખાતે લોકોની ભીડ એકઠી થઈ હતી અને સૂત્રોચ્ચાર સાથે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરો જેવા સૂત્રોચ્ચાર સાથે બનાસ અમારી ઓળખ છે એવા સૂત્રો સાથે વેપારીઓ અને ખેડૂતો સહિત જુદી જુદી સંસ્થાઓ સાથે મળીને વિરોધ નોંધાવ્યો છે ત્યારે પાલનપુરનું અંતર થી 65 કિલોમીટર છે જ્યારે થરાદની નેવથી સો કિલોમીટરનું અંતર છે અને કાકરેજ તાલુકો વર્ષોથી સામાજિક અને ભૌગોલિક રીતે બનાસકાંઠા જિલ્લા સાથે જોડાયેલ તાલુકો છે અને એક બનાસ નદીના કાંઠે વસેલું સિહોરીએ કાકરેજી ગાય ઉપરથી કાકરેજ તાલુકા તરીકે ઓળખાય છે ત્યારે હવે કાકરેજ તાલુકાની પ્રજા કોઈપણ ભોગે બનાસ અને કાકરેજની ઓળખ ગુમાવવા માંગતી નથી ત્યારે હવે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે કાકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે એ જરૂરી છે અન્યથા લોકો રસ્તા રોકો આંદોલન કરી રોડ ઉપર ઉતરી જાય જાય તો તો શકે નવાઈ આંદોલન ઉગ્ર બની નહીં અહેવાલ સમાવિષ્ટ રાખો રાખો છે મારું નામ કેહર ભાઈ છે અમારો જિલ્લો બનાસકાંઠા છે અમને ખરાબ જિલ્લામાં માં ના મેળો અમારો જિલ્લો બનાસકાંઠા છે અમારો રો તાલુકો કાંકરેજ છે ઈ કાલુ ઈ તાલુકાના છે કાંકરેજી ગાય વખણાય છે બનાજ અમારી માતા છે ગાય અમારી માતા છે આંદોલન છે અને સમગ્ર તાલુકો નારાજ છે અને પૂર જોશ માં આક્રોશ પણ છે અને બધા આંદોલન કરી રહ્યા છે પણ જો પરિણામ ઝડપી નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે અને રસ્તા પણ રોકવામાં આવશે અને જો એમ છતાં પણ જો નિરાકરણ નહીં આવે તો પછી સરકારી કર્મચારીઓ ઓફિસો બધું બંધ રાખવામાં આવશે અને સંપૂર્ણ તાલુકા બંધ કરી અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે જિલ્લાનું વિભાજન કર્યું એ અમને ગમ્યું પણ અમારા કાંકરેજ તાલુકાને જે થરાદમાં સામેલ કર્યો છે એ અમારા બનાસકાંઠાવાસીઓને કોઈ કાળે પોષણ થાય એવું નથી એટલે સરકારને વિનંતી છે કે અમને જે છે બનાસકાંઠામાં જ રાખે થરાદમાં અમારું શું બધી રીતે ખેડૂતને અને વેપારીઓને તકલીફ પડે છે રસ્તો બિસ્માર છે એટલે સરકારને નિવેદન છે કે અમને બનાસકાંઠામાં જ રાખે નહીં આનું પરિણામ અલગ થશે આપું એમ બનાસકાંઠા જિલ્લાને જે વિભાજન કરવામાં આવ્યું એમાંથી થરાદ જિલ્લો કર્યો જિલ્લા થરાદ જિલ્લાની અંદર કોકરેજ તાલુકાનો સમાવેશ કર્યો છે અને અત્યારે હાલમાં કોકરેજ તાલુકાનો છેલ્લા પાંચ દિવસથી સતત વિરોધ થઈ રહ્યો છે શું કહેશો અમારો વિરોધ હાલે યથાવત જ રહેશે જ્યાં સુધી આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારા કોકરાજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરો એવી અમારી પ્રજાની માંગ છે અને સત્વરે નહીં કરવામાં આવે તો ઉગ્ર વાતલન કરવામાં આવશે અને રસ્તા રોકવાનું પણ કરવામાં આવશે એટલે જેથી કરી સરકારે બે ચાર દિવસમાં આ નિર્ણય ઝડપી લઈ અને આ કોકરોજનો બનાસકાંઠામાં સમાવેશ કરે જે જિલ્લા વિભાજનમાં બનાસકાંઠામાંથી દૂર કરી અને ખરાબમાં ફેંકી દેવામાં આવ્યો છે એ બાબતે છેલ્લા પાંચ દિવસથી સમગ્ર કાંકરી તાલુકા આંદોલનના મૂડમાં છે અને અમે આંદોલન કરી રહ્યા કરી રહ્યા છીએ સરકાર આ બાબતે સત્વરે કંઈક નિર્ણય કરી અમને પરત બનાસકાંઠા જિલ્લામાં મૂકે નહીં તો આગામી સમયમાં આના ગંભીર પરિણામો સરકારને ભોગવવાના થશે અમે એક સમિતિ બનાવી રહ્યા છીએ જે ગામે ગામ અમે લોકોની નિમણૂક કરશું ગામે ગામ પહોંચશું ગામે ગામ લોકસંપર્ક કરી અને આ બાબતે અમે લોકોને જાગૃત કરશું તેમ છતાં પણ જો પરિણામ નહીં મળે તો અમે એક મહાસંમેલનનું આજે આયોજન ટૂંક સમયમાં કરી રહ્યા છીએ અને એ સંમેલન વતી સરકારને રજૂઆત કરશું એ રજૂઆત પણ સરકાર ધ્યાનમાં નહીં લે તો અમે રસ્તા રોકો આંદોલન કરશું નેશનલ હાઈવે સત્યાવીસ અહીંયા કાંકરેજના હૃદયમાંથી પસાર થઈ જાય છે ટોટલ વાહન વ્યવહાર ઠપ થઈ જશે અને ગામો પંચાયતોના સહકારમાં લઈ અને ગામમાંથી દૂધ બંધ કરાવી દઈશું બાળકોને શાળાએ ભણવા મૂકવાનું બંધ કરાવી દઈશું આવા ઉગ્ર આંદોલનો આગામી સમયમાં અમે વિચારી રહ્યા છીએ અને અમને મજબૂર ના કરો આ સુધી પહોંચવા માટે તો સરકારે સત્વરે આ બાબતે નિર્ણય લઈ અમને પરત બનાસકાંઠા જિલ્લામાં સમાવિષ્ટ કરે